આ સરવેસર હોકરા કામ અત્યારે લગભગ પૂરું થવાના આરે છે પંદરથી વીસ દિવસનું કામ છે એ તાત્કાલિક ધોરણે પૂરું કરવામાં આવશે કેમકે સત્યાવીસ તારીખી તારીખથી મંગલ ગણપતિ મહોત્સવની પણ જોરદાર તૈયારી કરવાની થતી હોય અને અહીંયા સરવેસર ચોકના ગણપતિ પણ બેસતા હોય ત્યારે સરવેસર ચોકની અંદર જે દુર્ઘટના બની હતી એ દુર્ઘટનાને કામ અત્યારે વપરાનું છે એ લગભગ પૂરું થવાના આરે છે વીસેક ટકા જેવું નાનું મોટું કામ છે કે જે જાળી નાખવાની છે રાજકોટનો સૌથી મોટો હોંકડો અહીંથી નીકળતો હોય એટલે સ્વાભાવિક પડે ભવિષ્યની અંદર પાછી કાંઈ દુર્ઘટના ન બને તેના માટે થઈને જે ક્યાંય જાળી નાખવાની હોય પતરા નાખવાના થતા હોય તો વીસેક દિવસનું કામ બાકી છે એ તાત્કાલિક ધોરણે રાત દિવસ એક કરી અને પૂરું કરવામાં આવશે આમ જોઈએ તો મુલાકાત દરમિયાન નાની મોટી જે ત્રુટી રહી ગઈ હોય અને અમારા નજરમાં જે ક્યાંય આવી છે એ અધિકારીઓને અને એજન્સીને સૂચના આપી દીધી છે કે આટલા આટલા કામ તાત્કાલિક ધોરણે કરો કે ભવિષ્યની અંદર આ દુર્ઘટના ન બને વીસ વીસેક દિવસની આસપાસ યાકિક રોડ છે